Zen Opus પ્રસ્તુત કરે છે કવિ શ્રી બાબુ સુથારનો અનોખો અને વિશિષ્ટ કાવ્ય સંગ્રહ Athato Ilikajigyasa. બાદરાયણના બ્રહ્મસૂત્રનું પહેલું સૂત્ર છે અથાતો બ્રહ્મજિજ્ઞાસા, એટલે કે હવે અહીંથી બ્રહ્મ વિષયક જિજ્ઞાસાનો આરંભ થાય છે.
Athato બ્રહ્મ જિજ્ઞાસા.
આ સૂત્રના આધારે બાબુ સુથાર એક બીજું સૂત્ર રચે છે, અથાતો ઇલિકાજિજ્ઞાસા, એટલે કે હવે અહીંથી ઇયળ વિષયક જિજ્ઞાસાનો આરંભ થાય છે. આમ કવિ બ્રહ્મ અને ઇયળને એક જ કોઠામાં મૂકી ઇયળ સાથે સંવાદ શરૂ કરે છે અને આ વાર્તાલાપ અનેક કાવ્યોમાં પરિણમે છે. સૌથી પહેલાં તો પોતાનું એકાંત દૂર કરવા ઇયળને ઇજન આપતા કહે છે, ઈયળબેન, ઈયળબેન, આવો ને, બેસો ને મારી કને. હું પણ એકાકી જ છું, તમારી જેમ જ, અને તમે એકાકી છો, પેલા સમુદ્રની જેમ, જે યુગોથી શોધી રહ્યો છે એના પૂર્વજોને, એના પોતાના પગલાંની છાપમાં. નામથી નામના સુધીની સફરમાં અટવાયેલા માણસ વિશેની વાત એ કાવ્યમાં સુંદર રીતે રજૂ કરતા કહે છે, ઈયળબેન, મને ખબર છે કે તમને ઈયળ શબ્દ નથી ગમતો, પણ તમે જ કહો હું શું કરું? જીભ માત્રને ઉપરવાળાએ ચપટી ચપટી ચૂપકીદી આપેલી. કોઈએ એમાંથી ઈયળ શબ્દ બનાવ્યો તો કોઈએ વોમ. એમ છતાં જો તમે કહેતા હો તો આપણે આપણા નામોની અદલાબદલી કરીએ. શું કહ્યું? તમને મારું નામ પણ ગમતું નથી? તો પછી જવા દો ઈયળબેન. કાં તો ઈયળથી ચલાવી લો, કાં તો છૂંદણા ત્રોફાવી લો, થોડા ગાલ પર અને થોડા છાતી પર. પણ તમારે તો ગાલે નથી ને? તો વળી ક્યાંક કવિતાની વ્યાખ્યા ઈયળને સમજાવતા કહે છે, ઈયળબેન, કવિતા કશું જ નથી, પણ એક કળા છે, મનુષ્યમાંથી ઉઠી ગયેલા ઈશ્વરના વિશ્વાસની પુનઃસ્થાપના કરવાની. ઈયળને જાણવાના પ્રયાસ નિમિત્તે પોતાને, એટલે કે સ્વને જાણવાનો પ્રયાસ કરાવતો આ કાવ્ય સંગ્રહ જન્મ, મૃત્યુ, દુનિયા, ઈશ્વર, જીવનયાત્રા જેવા વિષયોના ગૂઢ તત્વોને જાણવાનો કાવ્યાત્મક પ્રયાસ કરે છે. Athato Ilikajigyasa Nation wide free shipping સાથે ઘેર બેઠા મેળવવા www.zenopus.in.
Jignasa.
Online shopping માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેન ઓપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.